દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ખેડૂત ભાઈઓને નાના મોટા રોટાવેટર, જેને આપણે કટર કહીએ છીએ, એમાં સબસિડી આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે આ રોટાવેટર ઘટકમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, રોટાવેટર ઘટકમાં સહાય કેટલી આપવામાં આવે છે એના વિશે આપણે વાત કરીએ તો હાલમાં વર્ષ 2025ના સહાય ધોરણ મુજબ જે તે રોટાવેટરની સાઇઝ એટલે કે ફૂટ પ્રમાણે અને કેટલા પીટીઓ એચપી ટ્રેક્ટરમાં ચાલે છે એના આધારે સબસિડી આપવામાં આવે છે. સબસિડી રૂપિયા 36,000થી લઈને 95,000 સુધીની આપવામાં આવશે. આ રોટાવેટર સાધનમાં સબસિડી મેળવવા માટે આપ સૌએ ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે વાત કરીએ તો ગુજરાત સરકારના ikhedut portal 2.0 ઉપર આપ સૌએ ખેતીવાડી વિભાગની યોજનાઓમાં રોટાવેટર નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. હાલમાં દર્શક મિત્રો, તારીખ 24 એપ્રિલ 2025થી તારીખ 15 મે 2025 સુધી ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. આથી લાભ લેવા માગતા ખેડૂતોએ અત્યારે જ ikhedut portal પર આ સાધનમાં ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરીએ દર્શક મિત્રો, તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કે તમારા ગામની જે ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સાયબર કાફે કે ઓનલાઈન સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ શિક્ષિત હોય છે અથવા તેઓ પોતાના શિક્ષિત સંતાનો દ્વારા ઘરે બેઠા પોતાના મોબાઈલથી બિલકુલ મફતમાં સરળતાથી આ ઘટકમાં ઓનલાઈન અરજી કરી શકે છે. આની સરળતા માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. આ વર્ષના નવા નિયમ મુજબ ખેડૂત નોંધણી અને ઘરે બેઠા આપ સૌ ઓનલાઈન અરજી કરી શકો છો. આપ સૌ સ્ટેપ બાય સ્ટેપ લાઈવ સંપૂર્ણ માહિતી મેળવી અરજી કરી શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુક, મોબાઈલ નંબર, આ મુજબના ડોક્યુમેન્ટ લઈ આપ સૌએ જે તે સ્થળે અથવા ઘરે બેઠા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ આપ સૌએ કઢાવી અથવા પોતાના પાસે રાખવાની રહેશે. ત્યારબાદ રોટાવેટર સાધનની જેટલી અરજીઓ થયેલ હશે એ તમામ અરજીઓનો ડ્રો કરવામાં આવશે અને ડ્રોમાં જે ખેડૂતોની પસંદગી થશે એવા ખેડૂતોને તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપ સૌને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારબાદ આપ સૌએ સબસિડી પાત્ર રોટાવેટર સાધનની ખરીદી કરી એમને સમય મર્યાદામાં એમના જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ અચૂકપણે જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ જમા કરાવો ત્યારબાદ તમારા તાલુકામાં રોટાવેટર સાધનની ચકાસણીનો એક કેમ્પ રાખવામાં આવશે અને ત્યાં આગળ આપ સૌએ રોટાવેટર સાધન લઈ જઈ આ સાધનની ચકાસણી કરાવવાની રહેશે. ખેતીવાડી અધિકારીશ્રીઓ દ્વારા ચકાસણી થઈ જાય ત્યારબાદ આપને જે સબસિડીની રકમ મળવાપાત્ર હશે એ તમારા બેંક ખાતામાં સીધી જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.